ઘણા લોકો એવું માને છે કે મોટી સેલરી એટલે ધનિક, પણ હકીકતમાં તમારી સાચી સંપત્તિ જાણવા માટે તમારું networth એ સૌથી મોટું માપદંડ હોય છે. એટલે મિત્રો, તમે વસ્તુ કેવી રીતે ખરીદો છો અને એ તમારા પાસે એસેટ છે કે લાયબિલિટીઝ છે એ તમારે સમજવું ખૂબ જ જરૂરી છે. એટલે કે networth એ આર્થિક આરોગ્યનું એક સાચું માપદંડ છે. networth એ દરેક માણસનો વેલ્થ ચેકઅપ રિપોર્ટ છે. આજે જ તમે પેન અને પેપર લઈ તમારું networth ગણો. નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ કે જે કોઈ પણ માણસની સાચી નાણાકીય તાકાત બતાવી શકે છે. હા, એને કહેવાય છે networth, એટલે કે શુદ્ધ મૂલ્ય. ઘણા લોકો એવું માને છે કે મોટી સેલરી એટલે ધનિક, પણ હકીકતમાં તમારી સાચી સંપત્તિ જાણવા માટે તમારું networth એ સૌથી મોટું માપદંડ હોય છે. તો ચાલો આજે એને એક આપણે સરળ વાર્તા દ્વારા સમજીએ. હું મિહિર સ્વાગત કરું છું આપનું evolve એમના માધ્યમમાં. આ વિડીયોમાં આગળ જતા પહેલા બેલ આઇકોન ઉપર હિટ કરો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરજો. એક શહેરમાં બે મિત્રો રહેતા હતા. એકનું નામ હતું સંપત અને બીજાનું નામ હતું અંગત. બંનેની આવક લગભગ દર મહિને સમાન જ હતી. તમે ગણી શકો છો લગભગ લગભગ 80,000 રૂપિયા, એટલે કે 80,000 પર મંથ. સંપતે હવે આ જે એની ઇન્કમ હતી અને એના સંદર્ભમાં એની પાસે જે વસ્તુઓ હતી તો એ શું હતી? એની પાસે બે કાર, એક ઘર, થોડું ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો, પણ એની સાથે સાથે એની પાસે હોમ લોન અને કાર લોન અને ક્રેડિટ કાર્ડનું દેવું પણ હતું જ. જ્યારે અંગત પાસે એક નાનકડું ઘર હતું અને એક ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો હતો, પરંતુ એની પાસે કોઈ લોન હતી નહીં. એક દિવસ બંનેને પૂછવામાં આવ્યું કે તમારી networth કેટલી થાય? તો હવે જે કન્સેપ્ટ તમે વિચારજો કે સંપતે આન્સર આપ્યો કે એના અસેટ ઉમેર્યા. અસેટમાં એવું ગણો ને કે લગભગ એનું ઘર છે 50 લાખ રૂપિયા, એની જે કાર હતી એ 10 લાખ રૂપિયાની, એનો જે ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો હતો એ લગભગ લગભગ 5 લાખ રૂપિયા હતો. એટલે જો તમે કુલ આ મેળવી લેશો તો અંદાજિત 65 લાખ રૂપિયા થયા.
પણ એ જ ઘર ઉપર એની જે લોન હતી એ 40 લાખ રૂપિયા હતી, કાર લોન એની જે કન્ટિન્યુ હતી એ 5 લાખ રૂપિયા હતી અને ક્રેડિટ કાર્ડ ઉપર જે દેવું હતું એ લગભગ લગભગ 2 લાખ રૂપિયા હતું. હવે આ બધું કાઢી નાખ્યા પછી, એટલે કે સિમ્પલ એનું જે એસેટ હતું અને સામે એની જે લાયબિલિટીઝ હતી, asset minus liabilities is equal to networth. તો હવે એનો જે આંકડો આવ્યો એ હતો 18 લાખ રૂપિયા. એ જ વસ્તુને હવે જ્યારે અંગતને પૂછવામાં આવ્યું તો અંગતે કીધું કે મારી પાસે જે ઘર છે એ લગભગ 25 લાખ રૂપિયાનું છે, મારો જે ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો છે એ લગભગ 15 લાખ રૂપિયાનો છે, પરંતુ એની જે લાયબિલિટીઝ હતી એ માત્ર 2 લાખ રૂપિયા હતી. હવે ફરીથી અંગત માટે જો આપણે આ ફોર્મ્યુલા લગાવીએ, networth is equal to asset minus liabilities, તો એનો અરાઉન્ડ આપણને આન્સર મળે છે 38 લાખ રૂપિયા, 38 લાખ રૂપીસ. હવે તમે જુઓ, સંપત જેની પાસે વસ્તુઓ તો ખૂબ જ હતી અને અંગત જેની પાસે વસ્તુઓ બહુ લિમિટેડ હતી, પણ સંપતનું નેટવર્થ એ આપણને અહીંયા જે મળ્યું એ 18 લાખ રૂપિયા મળ્યું અને અંગતનું જે નેટવર્થ મળ્યું એ આપણને લગભગ લગભગ 38 લાખ રૂપિયા મળ્યું. એટલે મિત્રો, તમે વસ્તુ કેવી રીતે ખરીદો છો અને એ તમારા માટે એસેટ છે કે લાયબિલિટીઝ છે એ તમારે સમજવું ખૂબ જ જરૂરી છે. એટલે જો તમે આ સેગમેન્ટ વિચારશો તો તમને ખબર પડશે કે મૂલ્ય, શુદ્ધ મૂલ્ય એટલે કે નેટવર્થ એ આર્થિક આરોગ્યનું એક સાચું માપદંડ છે. નેટવર્થ એ દરેક માણસનો વેલ્થ ચેકઅપ રિપોર્ટ છે. મિત્રો, હું તમને હવે ભારતની ઇકોનોમીના દ્રષ્ટાંતમાં એક રિયલ આંકડો આપું. એક સ્ટડી મુજબ ગ્લોબલ વેલ્થ રિપોર્ટ 2023 અનુસાર ભારતમાં per adult average networth around $16,500 છે. એટલે આપણે એવું કહી શકીએ કે ભારતની ધનરાશિ પ્રમાણે લગભગ એ 13 લાખ રૂપિયા છે. પણ મીડિયન નેટવર્થ એટલે કે મધ્યમમાં આવતા જે લોકો છે એમની નેટવર્થ એ લગભગ $4,700, $4,700 છે. એટલે કે ભારતની ધનરાશિ પ્રમાણે લગભગ એ 3.5 લાખથી 4 લાખ રૂપિયા જેવું થાય. એનો અર્થ શું થયો? તો એનો અર્થ એવો થયો કે થોડા લોકો ખૂબ જ ધનિક છે, જ્યારે મોટા ભાગના લોકોની નેટવર્થ ખૂબ જ ઓછી છે.
તો હવે તમે આજે નક્કી કરજો કે તમે એક જાતે બેસીને તમારી એસેટ કેટલી છે અને તમારી લાયબિલિટીઝ કેટલી છે એનું એક સરળ દ્રષ્ટાંત મગજમાં મૂકજો. તમારું એસેટ છે તો એ ખરેખર રિયાલિટીમાં એસેટ છે કે એ પોતે લાયબિલિટી છે, એ પણ તમારે વિચારવું જ રહ્યું. તો મિત્રો, નેટવર્થ જાણવું છે ને ખૂબ જ અગત્યનું છે. એ હંમેશા આપણને બતાવે છે કે ખરેખર આપણે સાચા ધનિક છીએ કે નથી, અથવા તો આપણું જીવન માત્ર ઈએમઆઈથી જ ચાલી રહ્યું છે. નાણાં સંબંધિત લક્ષ્ય એટલે કે ફાઇનાન્શિયલ ગોલને અચીવ કરવા માટે નેટવર્થને સમજવું ખૂબ જ આવશ્યક હોય છે. દર વર્ષે તમારી નેટવર્થ તમે ગણો અને એ એવરી યર તમે એને અપડેટ કરતા રહો, એટલે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો એનો અંદાજ તમને સારી રીતે આવી જશે. તો એક સિમ્પલ વસ્તુ એ પણ વિચારી લો કે અગર તમારું નેટવર્થ પોઝિટિવ આવે છે એટલે કે સારું છે, અગર તમારું નેટવર્થ નેગેટિવ છે એટલે કે લાયબિલિટીઝ છે, તો સમજી લેજો એ ચેતવણીની એક ઘંટડી સમાન બની જશે. તો મિત્રો, આ વિડીયોના અંતમાં હું એક જ વસ્તુ તમને કહેવા માગું છું. આજે જ તમે પેન અને પેપર લઈ તમારું નેટવર્થ ગણો. તમારા સપના અને ભવિષ્ય માટે એ એક તમારું પ્રથમ પગલું હશે. નેટવર્થ માત્ર પૈસા માપતો નથી, પરંતુ તમારી પ્રગતિ અને પડકારો બદલવાની ક્ષમતા તમને દર્શાવશે. સાચી નેટવર્થ એ છે કે જે તમે તમારી આવક કરતાં ઓછું ખર્ચ કરો અને તમારી જે બચત છે એની અંદર તમે સારા લક્ષ્ય સાથે એનું રોકાણ કરો. તો મિત્રો, આજે આપણે શીખ્યા નેટવર્થ વિશે. Evolve એમમાં આગળ આ પર્સનલ ફાઇનાન્સ સિરીઝમાં હું બીજા વિડીયો લઈને તમારી સમક્ષ પ્રસ્તુત થતો રહીશ. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.